ખાંડવી ઘણા બધા બહેનો બનાવતા હોય છે, પણ આજે સરસ મજાની રેસીપી યુટ્યુબમાં તમને ચીઝ ખાંડવીની રેસીપી તો મળશે, પણ ચીઝ કોર્ન ખાંડવીની રેસીપી નહીં મળે. તો સરસ મજાની આ રેસીપી મેં અગાઉ પણ મૂકેલી છે, પણ થોડાક ડિફરન્ટ સ્ટાઇલથી, અને ખાંડવી બહુ જ સરસ રીતે થાય છે. બાળકોને જો ચીઝ અને મકાઈ ભાવતી હોય તો એક સરસ મજાનો ઓપ્શન તમને મળી રહેશે. ફટાફટ બની જતી આ ખાંડવીને થોડુંક ઇટાલિયન ટેસ્ટ ટચ આપવાનો પણ મેં કોશિશ કરી છે, તો તમે જરૂર બનાવજો. શરૂ કરીએ ચીઝ કોર્ન ખાંડવી.
નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ખૂબ સરસ રીતે આપ સૌ મારી સાથે જોડાઈ રહ્યા છો, એનો ખૂબ આનંદ છે. જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે એમનો પણ ખૂબ આભાર, અને જેમણે સબસ્ક્રાઈબ નથી કરી અને જોઈ રહ્યા છે એમનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આગળની રેસીપી શરૂ કરું એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે અને એ દબાવવાથી મારા સંગીતના અને રસોઈના વિડીયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. સરસ મજાની વિવિધતા સાથે આ એક સરસ મજાની રેસીપી શરૂ કરીએ.
ચીઝ કોર્ન ખાંડવી બનાવવા માટે અહીંયા 1 કપ ચણાનો ઝીણો લોટ મેં લીધો છે. હંમેશા ખાંડવી બનાવતી વખતે તમારે લોટને ચાળી લેવાનો છે, જેથી કરીને ગાંઠા ના પડે અને સરસ રીતે સ્મૂધ પેસ્ટ તૈયાર થાય. હવે એમાં મીડિયમ થીક 1 કપ છાશ પહેલાં ઉમેરીએ છીએ. ઘણા 1 કપ દહીં, 1 કપ છાશ અને 1 કપ પાણીથી પણ આ મેઝરમેન્ટ બનાવતા હોય છે, ખાંડવી બનાવતા હોય છે, તો પણ સરસ જ થાય છે. હવે બીજો કપ છાશનો હું ઉમેરી દઉં છું અને બરોબર મિક્સ કરી લઈએ છીએ. ધીરે ધીરે ઉમેરશો તો ગાંઠા પણ નહીં પડે અને સરસ રીતે મિક્સચર તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કે આ મિક્સચરને મેં આવી રીતે મિક્સ કરી લીધું છે. 2 કપ છાશ ઉમેરી છે, ત્યારબાદ 1 કપ પાણી ઉમેરીને ફરીથી મિક્સ કરી લઈએ છીએ. આવી રીતે તમારી જે પેસ્ટ છે એ બહુ સ્મૂથ તૈયાર થઈ જશે. ગાંઠા ન પડે એ રીતે હલાવી લેવાનું છે. છાશ બહુ ખાટી નથી લેવાની. 5 ચમચી હળદર અને 1.5 ચમચી મીઠું મેં ઉમેરી દીધું છે. મીઠું તમારા ટેસ્ટ મુજબ તમારે ઉમેરવાનું છે. બરોબર મિક્સ કરી લઈએ છીએ. હવે આ જે મિશ્રણ થયું છે એને મિક્સ કર્યા પછી લગભગ 10 મિનિટ રેસ્ટ આપીએ છીએ. આવું કરવાથી અંદર જે બેટર છે સરસ રીતે ફૂલી જશે. ત્યારબાદ તમે ગેસ ઉપર મૂકશો તો ખાંડવી થતાં વાર પણ નહીં લાગે.
ગેસની ફ્લેમને એકદમ ધીરી રાખવાની છે અને સતત એને હલાવતા રહેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું, જો તમે એને છોડીને બીજું કામ કરવા જશો અને હલાવશો નહીં તો ખાંડવીના જે આ મિક્સર છે એમાં ગઠ્ઠા પડવા માંડશે અને ખાંડવીનું બેટર સ્મૂધ તૈયાર નહીં થાય. જ્યારે પણ પાથરશો તો અંદર ગઠ્ઠા દેખાશે. લગભગ 7થી 8 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે બેટર થીક થવા માંડ્યું છે. ફરી 2 મિનિટ હું એને હલાવી લઉં છું. જોઈ શકો છો કે થોડું જાડું થવા માંડ્યું છે. ગેસની ફ્લેમને એકદમ ધીરી રાખવાની છે. હવે બેટર જ્યારે થીક થવા માંડે ત્યારે એને એકદમ સરસ રીતે ફાસ્ટ રીતે હલાવવાનું છે. તવેથાને બરોબર હલાવી ફાસ્ટ રીતે મિક્સરને હલાવવાનું છે, જેથી કરીને ગાંઠા પણ નહીં પડે. 7 મિનિટ અને બીજી 2 મિનિટ થઈ ગઈ છે ત્યારે મિક્સર આ રીતે તમે જોઈ શકો છો કે સરસ મજાનું જાડું થવા માંડ્યું છે. હું પોર કરું છું તો એક સાથે પડી જાય છે. હજુ આ મિક્સર થયું નથી, એને હલાવતા રહીએ છીએ. લગભગ ફરી 2 મિનિટ મેં એને આવી રીતે હલાવી લીધું છે. જોઈ શકો છો કે હવે થોડી થોડી રીતે પડે છે અને બબલ્સ પણ થવા માંડે. બબલ્સ થવા માંડે ત્યારે તમારે યાદ રાખવાનું છે કે એક વાસણ લઈ અને એની ઉપર થોડા મિક્સરને પાથરી દેવાનું છે. તવેતાની મદદથી સહેજ એને લાંબુ આવી રીતે પાથરી દેવાનું છે અને 2 મિનિટ એને છોડી દેવાનું છે, એટલે તમને ખબર પડી જશે. ત્યારબાદ જે મિક્સર છે એને પણ હલાવતા રહીએ છીએ, એને છોડી નથી દેવાનું. એટલે સહેજ પણ કચાશનો ભાગ હશે તો તમારું મિક્સર ફટાફટ તૈયાર થઈ જશે. ખાંડવી બનાવવી બહુ જ સહેલી છે. જો એનું મેઝરમેન્ટ તમે સરસ રીતે રાખીને સતત એને હલાવશો ને ગેસ ધીરે રાખશો તો સરસ રીતે થાય છે. જોઈ શકો છો કે 2 મિનિટમાં આ બેટર થીક થયું છે અને ગાંઠા પણ નથી પડ્યા. એકદમ ફાસ્ટ રીતે એને હલાવવાનું છે અને ચેક કરી લેવાનું છે. તવેતામાંથી તમે જ્યારે પણ પાડશો તો એ થોડી થોડી રીતે આવી રીતે પડશે, જોઈ શકો છો. હવે જે બેટર પાથર્યું છે એને આંગળીની મદદથી જોઈ લેવાનું છે, વાળવાનું છે. જોઈ શકો છો કે સરસ રીતે આ વળવા માંડ્યું છે અને આ ખાંડવી તૈયાર થઈ ગઈ છે. હવે બેટરને ગેસ ધીરો રાખવાનો છે, બંધ નથી કરવાનો, ગરમ જ રાખવાનું છે. તમારી પાસે સ્ટીલની થાળી હોય તો એની પર પણ પાથરી શકો છો. મારી પાસે આ ચોરસ ટ્રે હતી, એના પાછળના ભાગમાં આવી રીતે હું પાથરી દઉં છું. જાડું પાતળું જે રીતે તમારે ખાવું હોય એ રીતે પાથરી શકો છો. તેલ લગાવવાનું નથી, આ ખાસ ધ્યાન રાખવાનું છે. આને હવે પાથરી અને ઠંડી થવા દઈએ છીએ. મકાઈનું મિશ્રણ બનાવવા માટે મેં અહીંયા એક અમેરિકન મકાઈ લીધી છે. એને સૌથી પહેલાં છોલી લઈએ છીએ. મેં અગાઉ પણ બતાવી છે તમને.
કેવી રીતે મકાઈના દાણા કાઢવા, આવી રીતે એક મશીન મળે છે, એવી રીતે રાખીને પણ તમે બનાવી શકો છો. ત્યારબાદ ચપ્પાની મદદથી આડો કાપો કરી અને દાણાને પહેલાં કાપી લેવાના છે અને એક દાણા નીકળશે ત્યારબાદ અંગૂઠાની મદદથી આવી રીતે ઝડપથી તમે દાણા કાઢી શકો છો. જોઈ શકો છો કે દાણા તૈયાર થઈ ગયા છે. એને ધોઈ લઈએ છીએ. ધોયા પછી એને મિક્સરમાં અથવા તો કટરમાં અધકચરા પીસી લેવાના છે. 1 ટેબલ સ્પૂન તેલમાં એને શેકવાના છે. મકાઈની કોઈ પણ વાનગીને તમારે શેકીને અથવા તો બાફીને જ વાપરવી. આવી રીતે મેં મિશ્રણ મિક્સ કરી દીધું છે. 1 ચમચી મીઠું, 5 ચમચી હળદર, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ અડધી અડધી ચમચી, ત્યારબાદ કોથમીર ઉમેરી મિશ્રણને મિક્સ કરી લઈએ છીએ. મિશ્રણમાં જે પાણીનો ભાગ હોય એ બાળી નાખવાનો છે. જો પાણીનો ભાગ રાખશો તો તમે જ્યારે પણ ખાંડવી ઉપર પાથરશો તો પાણી પછી ખાંડવી થઈ જશે. એટલે મિશ્રણને સાવ ડ્રાય કરી નાખવાનું છે. તાપ ધીરો રાખવાનો છે અને ચડવશો એટલે મકાઈ પણ સરસ રીતે ચડી જશે. અહીંયા મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, એને કાપા પાડી લઈએ છીએ. જાડી પાતળી જે રીતે ખાવી હોય એ રીતે તમે કાપા પાડી શકો છો. ઉપર મરચું અને થોડોક સંચળ પાવડર હું સ્પ્રિંકલ કરું છું. એ ન હોય તો ચાટ મસાલો પણ સ્પ્રિંકલ કરી શકો છો. ત્યારબાદ નાઈફની મદદથી એને આવી રીતે સ્પ્રેડ કરી લેવાનો છે. એકદમ જાડું થર પાથરવાનું નથી, એક પાતળું લેયર થાય એ રીતે આ મકાઈનો જે મસાલો છે એને તમારે સ્પ્રેડ કરી લેવાનો છે. યાદ રાખવાનું મિત્રો, જો વધારે પડતું જાડું પડ કરશો તો ખાંડવી તમારી પોચી થશે અને સોગી થઈ જશે. ઉપર કોથમીર નાખી દીધી છે અને ચીઝ ભભરાવી દઈએ છીએ. મકાઈનું જે મિશ્રણ છે એ ઠંડુ થાય પછી જ પાથરવું. સહેજ પણ ગરમ હશે તો પણ તમારી ખાંડવી સરસ રીતે નહીં થાય. એક સાઈડથી આવી રીતે તમે જોઈ શકો છો કે ધીરે ધીરે એના રોલ વાળી દેવાના, બહુ જ સરસ થાય છે. એકદમ સહેલી રીતથી આ ચીઝ કોર્ન ખાંડવી તૈયાર થાય છે. તમને યુટ્યુબમાં આ રેસીપી નહીં જ જોવા મળે, સર્ચ કરજો. બહુ સરસ રીતે જે લોકોને મકાઈ ભાવતી હશે અને ચીઝ ભાવતી હશે એને તો બહુ જ મજા આવશે. ઉપરથી વઘાર કરીને તમે વઘારી શકો છો, પણ મેં અહીંયા એઝ it is એમ જ રાખી અને સર્વ કરી છે. તો આવી રીતે તૈયાર થઈ ગઈ છે. ખાંડવીના મિશ્રણને પાથરી અને કોર્નનું મિશ્રણ તૈયાર રાખીને જ્યારે કોઈ પણ મહેમાન આવવાના હોય અથવા તો ઘરનાને ખાવું હોય ત્યારે એ વખતે પાથરી અને તરત જ તમે સર્વ કરશો તો એનો ટેસ્ટ ખૂબ સરસ લાગશે. બહુ લાંબો સમય રાખશો તો એ સોગી થઈ જશે. આવી રીતે ઉપરથી ચીઝ સ્પ્રિંકલ કરી અને તમે સર્વ કરી શકો છો. મેં આગળ કહ્યું એમ મેં વઘાર નથી કર્યો, તમે વઘાર પણ મીઠા લીમડાનો ને રાઈનો કરી શકો છો. તો મિત્રો, આ રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે અને લાઇક તો કરજો જ. ફરી મળીશું રેસીપીના એક સરસ નવા પ્રયોગ સાથે. કોથમીરથી ગાર્નિશ કરી છે, ઉપર લાલ મરચાંનો પાવડર છાંટ્યો છે. Thank you for watching. Enjoy, take care, bye bye.